કેમ છો દોસ્તો? Gujarati story સાંભળવા માટે આવ્યા છો? ચાલો સ્ટોરીની શરૂઆત કરીએ. અમારું બ્રેકઅપ થઈ એના ચાર મહિના થઈ ગયા છે. જ્યાં સુધી અમે એક જ શહેરમાં રહેતા હતા ત્યાં સુધી અમારી રિલેશનશીપ એકદમ આનંદમય હતી. બેચલર્સના ફર્સ્ટ યરથી માસ્ટરના લાસ્ટ યર, એટલે કે પાંચ વર્ષ સુધી અમે નોનસ્ટોપ રિલેશનશીપમાં રહ્યા છીએ. ફ્રેન્ડ્સને ઈર્ષા થવા લાગે એટલે જ અમેઝિંગ love story ચાલતી હતી. એવામાં અમારો માસ્ટર કોર્સ પૂરો થયો અને કોલેજમાં કેમ્પસ ઇન્ટરવ્યૂ આવ્યા. બેંગ્લોરના ઇન્ફોસિસમાં એની જોબ લાગી ગઈ. મારા માટે પણ સ્કોપ સારા હતા ત્યાં જોબ લેવાના, પણ આપણે તો અસલ ગુજરાતીની જેમ નક્કી કરી લીધેલું કે આપણે તો પોતાનો જ ધંધો કરવો છે. જોબને કારણે એનું જવાનું નક્કી થયું એટલે અમારી પાસે બે મહિના વધ્યા હતા, જેમાં અમે ખૂબ જ જલસા કરી નાખ્યા. મને એના પર પ્રાઉડ તો હતું જ, પણ મનમાં એવું થતું કે એ ના જાય તો સારું. ખેર, જે આપણે વિચારીએ તે એ થઈ જાય એ જરૂરી નથી. અમારી પાસે સિલ્કમાં બચેલા બે મહિનાના બે કલાક જ પતી ગયા એવું લાગ્યું અને એના જવાના દિવસો આવી ગયા. એની ટ્રેન બપોરે બે વાગ્યાની હતી અને એના પેરેન્ટ્સ એને સ્ટેશન પર મૂકવા આવ્યા હતા. અમારી રિલેશનશીપ કંઈ એવી ઓપન નહીં હતી, એટલે એના પેરેન્ટ્સ સામે એને ટાટા બાય બાય કરીને ગુડ લક હગ કરી શકું, પણ એમ ગુડ લક એક હગ તો બનતા હે બોસ. એટલે એને પણ સરપ્રાઈઝ મળે એ રીતે સ્ટેશન પર પહોંચી ગયો અને મેં એમને વેઇટિંગ રૂમમાં બેઠેલા જોયા. મેં બહારથી જ એને કોલ કર્યો અને ટિકિટ બારી પાસે મળવા બોલાવી. એ પણ મેગઝીન લેવાના બહાને વેઇટિંગ રૂમની બહાર નીકળી આવી. મેં મળ્યા, હગ કર્યો અને ખુશી ખુશી એકબીજાને અલવિદા કહીને અલગ થઈ ગયા. પછી એ બેંગ્લોર પહોંચ્યા અને અમારા લોંગ ડિસ્ટન્સ પર લોંગ લોંગ કોલ સિલસિલો ચાલુ થઈ ગયો. પણ પ્રોબ્લેમ એક જ હતો કે હું દિવસમાં મારું કામ કરતો ત્યારે એ સૂતેલી હોય અને જ્યારે મને રાતના નિરાંતે વાત કરવાનો મોકો મળે ત્યારે એની જોબ પર હોય. હા, ઇન્ફોસિસની એની નાઇટ શિફ્ટ હોતી. આ કારણે અમારી વચ્ચે ભયાનક કોમ્યુનિકેશન ગેપ થયો અને અમારી વાત ઓછી અને લડાઈઓ વધારે થવા માંડી. ના હું સમજું, ના એ સમજાવે. મને એવું થતું હતું કે એણે સમજવું જોઈએ કે એને એમ કે મારે સમજવું જોઈએ. ક્યારેક તો હું એકલો બધો ફ્રસ્ટ્રેટ થઈ જતો કે હું એકલો એકલો રડી પડતો હતો. એ પણ રડતી હશે, પણ મને ક્યાં ખબર પડતી હતી. પછી તો વીકેન્ડમાં વાત કરવાનો પણ મોકો ધીરે ધીરે પતી ગયો અને ફાઇનલી કોઈ પ્રેક્ટિકલ કપલની જેમ અમે નક્કી કર્યું કે આપણે અલગ થઈ જવું જોઈએ અને આમ જ એક લાંબી રિલેશનશીપનો અંત આવ્યો. હવે અલગ તો થઈ ગયા, પણ એકબીજા સાથે રહેવાની આદતનું શું? રાતના સૂતા પહેલાં હવે કમ્પલસરી એલાર્મ મૂકવું જ પડે છે, કેમ કે હવે ઉઠાવશે કોઈ નહીં. કોઈ કોઈ વાર કામમાં એટલા બિઝી થઈ જવાય કે લંચ સ્કીપ થઈ જાય છે.
કેમ કે હવે તો કોઈ ટોકી ટોકીને લંચ કરી લે પહેલાં, લંચ કરી લે પહેલાં કહેવાવાળું નથી. રાતના ઊંઘ નહીં આવે તો એને કોલ કરી દો અને બિંદાસ બે ત્રણ કલાક સુધી વાતો કરો, જ્યાં સુધી બંનેમાંથી એક ચાલુ ફોને સૂઈ ન જાય. હવે તો એ ધંધો પણ બંધ. ટૂંકમાં એનો કોઈ જ વિકલ્પ હું શોધી શક્યો નહીં. આ તો ઠીક, કોઈ પણ કપલને જોઈ એટલે મને એની યાદ આવે. વરસાદ પડે તો યાદ આવે કે એની સાથે વાત કરવા માટે ધોધમાર વરસાદમાં પાપાની બાઇક લઈને અડધી રાતે પણ છેક સ્ટેશન સુધી જઈને રિચાર્જ કૂપન લઈ આવતો. પાંચ વર્ષના સંબંધને એક જ ઝાટકે તોડી નાખવાની એ મારી હાલત આવી થઈ રહી હોય તો એની ત્યાં શું હાલત થઈ રહી હશે? આખરે અમે બંને એકબીજાને ચાહ્યા હતા, એકબીજાના વિના એક પણ પળ રહી શક્યા નહોતા અને અમારા એક એક શ્વાસ એકબીજાને અર્પણ અર્પણ કર્યા હતા દિલથી. જો કે હવે મને પસ્તાવો થાય છે, મેં બ્રેકઅપ કરીને ખોટું કરી નાખ્યું. એને પણ કદાચ એવું થતું હશે. તો શું અમારે ફરીથી મળવું જોઈએ? તો એ વિશે વાંચીએ અને આગલા અઠવાડિયે આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.